નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ તેરસોથી ઊંચા ભાવ સોળસો રૂપિયા. સાવરકુંડલા તેરસોથી સોળસો ને દસ રૂપિયા. જસદણ બારસોથી સોળસો ને પંદર રૂપિયા. બોટાદ બારસોથી સોળસો ને પંદર રૂપિયા. મહુવા એક હજાર પાસઠથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા. ગોંડલ અગિયારસો એકથી સોળસો ને એક રૂપિયો. કાલાવડ એક હજાર સિત્તેરથી સોળસો રૂપિયા. જામજોધપુર ચૌદસોથી સોળસો ને અગિયાર રૂપિયા. ભાવનગર બારસો વીસથી પંદરસો ને તેતાલીસ રૂપિયા. જામનગર નવસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા. બાબરા તેરસો ચાલીસથી સોળસો ને એકવીસ રૂપિયા. જેતપુર અગિયારસો અગિયારથી સોળસો ને એક રૂપિયો. વાંકાનેર બારસોથી પંદરસો ને પંચાવન રૂપિયા. મોરબી બારસો પચાસથી પંદરસો રૂપિયા. રાજુલા એક હજાર પચાસથી પંદરસો ને પચીસ રૂપિયા. હળવદ અગિયારસોથી સોળસો ને પાંચ રૂપિયા. તળાજા નવસો એંશીથી તેરસો રૂપિયા. બગસરા બારસોથી પંદરસો ને ત્રેવીસ રૂપિયા. ભેસાણ એક હજારથી પંદરસો ને બ્યાસી રૂપિયા. ધ્રોલ અગિયારસો ત્રીસથી ચૌદસો ને છપ્પન રૂપિયા. દસાડા પાટડી બારસોથી તેરસો રૂપિયા. વિસનગર આઠસો એકાવનથી પંદરસો ને બાણું રૂપિયા. વિરમગામ બારસો પાસઠથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.